વાલા ભાઈ, દારૂમન દારૂમ તારી જમી જાતી રહી, તારા બધાય પૈસા જાતા રહ્યા, તારી ઇજ્જતે જાતી રહી. હવે તો દારૂ છોડ ભયા.
જે જાવાનું હતું એ બધું જાતું રહ્યું, હવે શું જાશે?
છોડી જે ને હવે તું જઈશ. આ રમઈ તમે દારૂ પીવો છો એ લગન પેલા મને ચમ ના કીધું?
તો તમારી થોડી લોહી પીએ છે એ લગન પેલા અમન કીધું તો.
ચમ વાલા ને રોડ વસુ વસ આડા થઈને ઉભા છો?
આ નવરાત્રી આવે છે એટલે વિચારું રો કે ફોર્ચ્યુનર ગાડી છોડાવું કે વરના ગાડી છોડાવું.
પેલા તો ઓલી તમારી 1.5 વીઘો જમી અડાણી પડી ઈ છોડાવો. હે વાલા?
હા બાપા.
આ દરિયા વસે લેબુડી હોય તો એનું તું લેબુ કેવી રીતે તોડે?
સકલી બનીને બાપા.
માણામાંથી સકલી કોણ તને તારો બાપ બનાવશે?
તો દરિયાની વસે લેબુડી કોણ તારો બાપ વાવશે? એ ઉભા રહો ને ભાઈ.
બોલો ભાઈ.
આ મારે સાયકલ ની ચેન ઉતરી ગઈ છે.
હા.
ઈ સડાઈ જો ને મારે હાથ નથી.
હા, કશું વાંધો નહીં.
હા.
હે પેથા?
હા.
એને હાથ તો હતા ને, તો સાયકલ કેવી રીતની લઈને આવ્યો હશે?
હે બાપા?
હા બેટા.
આપણે મરસા કઈ સીઝનમાં લાગે?
મરસાની કોઈ સીઝન ના હોય બેટા, હાસું બોલો એટલે માણસને મરસા લાગે.
હે વાલા?
હા વાસ્તાવી.
આ માથું દુખતું હોય તો સા પીવો તો મટી જાય, પણ દિલમાં દુખતું હોય તો શું પીવાનું? મોનો કોટો.
ભાવ તો નથી લા વાલિયા, તો ઘંટડી બંટડી તો મારવી તે.
આખું બાયક તો માર્યું, હવે શું ઘંટડી અલગ થી મારો?
એટલે આ તો ભેમાબાનો છોકરો વાલિયો નથી?
વાલિયો જ છે ને. એટલે અડધી રાતે કોકના ક્ષેત્રમાં આવીને દારૂ પીએ, તને શરમ નથી આવતી? ઉભો રહો, ભેમાબાને બોલાવું.
ભેમાબાને બોલાવાની જરૂર નથી, ભેમાબાદ પીના પડ્યા.
વિચાર તારા.